જય શ્રી કૃષ્ણ. સુધા સંપૂર્ણ કલશમ રુધિરાપ્લુતમેવ ચ દધાના હસ્તપદ્માભ્યામ કુષ્માંડા શુભદાસ્તુ મે. અર્થાત જે વાઘ ઉપર આરૂઢ છે, જેમના એક હસ્તકમળમાં રુધિરનો કળશ અને બીજામાં મદિરાથી ભરેલો કળશ છે, તેવા માઁ કુષ્માંડા દુર્ગાદેવી મારું શુભ કરનાર થાવ. નવરાત્રિના 9 દિવસ મા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરાય છે. 9 દિવસ 9 માના અલગ અલગ સ્વરૂપોથી પૂજાય છે. માના આ 9 સ્વરૂપોએ નવરાત્રિના 9 દિવસ દૈત્યોનો દાનવોનો સંહાર કર્યો હતો અને તેનો નાશ કરી દેવતા અને માનવ જાતિની રક્ષા કરી હતી. મા દુર્ગાના આ 9 સ્વરૂપોમાં ચોથા સ્વરૂપે દેવી કુષ્માંડાની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દેવી દુર્ગાનો ચોથો અવતાર ગણાય છે અને ચક્રનું પ્રતીક છે, જેમની ઉપર નારાયણનું આધિપત્ય છે, જે પ્રેમ અને કરુણાનું પ્રતિનિધિત્વ કરે છે. કુષ્માંડાના નામનો ખૂબ જ ઊંડો અર્થ થાય છે. કુનો અર્થ નાનું, ઉષ્માનો અર્થ છે ગરમી કે જીવન ઉર્જા અને અંડાનો અર્થ છે બ્રહ્માંડીય અંડ એટલે કે ઈંડું. માં કુષ્માંડા સૂર્યની જેમ તેજસ્વી છે. મંદ સ્મિત દ્વારા માતાએ સમગ્ર બ્રહ્માંડનું સર્જન કર્યું છે. માત્ર સંકલ્પ કરી અને સ્મિતથી બ્રહ્માંડનું સર્જન કરનારી શક્તિ સ્વરૂપિણી આ દેવી છે, જે બ્રહ્માંડ સ્વરૂપ છે. જડ ચેતનરૂપી આ સૃષ્ટિ માતાના હાસ્ય માત્રથી ઉત્પન્ન થઈ છે. આમ માં કુષ્માંડાની કથા અનુસાર શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ પણ નહોતું, ચારેય તરફ અંધકાર છવાયેલો હતો, કોઈ જીવ જંતુ નહોતા, એ સમયે એક તેજ સ્વરૂપે Maa કુષ્માંડા પ્રગટ થયા હતા. તેમનું તેજ ચારેય તરફ ફેલાવા લાગ્યું. આવા અનંત તેજ સ્વરૂપમાં કુષ્માંડા પ્રગટ થયા અને પોતાના મંદ સ્મિતથી સૃષ્ટિનું સર્જન કર્યું હતું. આમ મા દુર્ગા કે જે કુષ્માંડા સ્વરૂપે આ ઈંડાના આકાર એટલે કે બ્રહ્માંડની ઉત્પત્તિ કરી. આ જ કારણથી તેમને આદ્યા શક્તિ પણ કહેવાય છે, જેમાં દરેક પ્રકારના જીવજંતુ અને બ્રહ્માંડ તેમજ બ્રહ્માંડમાં રહેલા સૂર્યમંડળ, દરેક ગ્રહો, ચંદ્ર, અનેક તારા અને આકાશગંગાનું નિર્માણ કરાયું છે. દેવી કુષ્માંડા પાસે એટલું દિવ્ય તેજ શક્તિ હતી કે તે સૂર્યના ઘેરામાં પણ રહી શકતા હતા. કહેવાય છે કે માનું નિવાસસ્થાન સૂર્યલોકમાં જ છે અને આ રીતે સૂર્યનો તેજ તાપ સહન કરવાની સર્વત્ર શક્તિ માત્ર માની અંદર જ છે. આ જગતમાં દરેક જીવનું રક્ષણ કરનારી આ મા જ છે, આદ્યા શક્તિ જ છે. તેથી જ માનું સ્વરૂપ સૂર્ય સમાન તેજ આપનારું છે, ઉર્જા હૂંફ આપનારું છે. અને આમ માનું તેજ સર્વવ્યાપી છે, અનંત છે. દશે દિશાઓમાં તેમનું તેજ ફેલાયેલું છે. સમસ્ત સૃષ્ટિના દરેક જીવનમાં જે તેજ ઉર્જા છે તે માની છે.
સમસ્ત બ્રહ્માંડમાં માઁ કુષ્માંડા જેટલી શક્તિ કોઈની પાસે નથી. તે ખૂબ જ શક્તિશાળી, તેજસ્વી અને અસહ્ય ગરમી સહન કરનારી છે, તેમજ પ્રબળ ઊર્જા આપનારી આ દેવી છે. એટલા માટે જ આ દેવીની પૂજા કરવાથી જીવનમાં બધા પ્રકારની શક્તિ અને ઊર્જા પ્રાપ્ત થાય છે. માઁ કુષ્માંડા સૂર્યના ઘેરામાં રહી સૃષ્ટિમાં સમસ્ત જીવને શક્તિ આપે છે. સૂર્યપ્રકાશ વગર જીવન શક્ય નથી અને આ ઊર્જા પ્રકાશ દ્વારા સૂર્યમાં રહેલા દેવી કુષ્માંડા જીવની રક્ષા કરે છે. સંપૂર્ણ બ્રહ્માંડની શક્તિ રૂપિણી દેવી જગતજનની એટલે કે સમસ્ત જીવની માતા આદ્યા શક્તિ દેવી જ છે, જેમણે સમસ્ત બ્રહ્માંડની રચના કરી અને સમસ્ત જીવને જીવન શક્તિ ઊર્જા પ્રદાન કરી અને તેથી જ તેમને મા દુર્ગા, મા કુષ્માંડા જગતજનની કહેવાય છે. જગતજનની મા કુષ્માંડાની ઉપાસનાથી બળ અને બુદ્ધિનો વધારો થાય છે, વિકાસ થાય છે અને જીવનમાં નિર્ણય શક્તિ વધે છે. કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ લાંબા સમયની બીમારીથી ઘેરાયેલ હોય તો આ લાંબા ગાળાની બીમારીથી બચવા માટે પણ મા કુષ્માંડાની પૂજા આરાધના કરવી જોઈએ, જેથી માનવ લાંબા ગાળાની બીમારીમાંથી બહાર નીકળે છે, સ્વાસ્થ્ય સારું થાય છે. મા કુષ્માંડાની ઉપાસના સિદ્ધિ પ્રાપ્ત કરી સમસ્ત રોગ, શોક, ભય દૂર થઈ આયુષ્યમાં, યશમાં વૃદ્ધિ થાય છે. આ દેવીની 8 ભુજાઓ છે અને તેથી દેવી કુષ્માંડાને અષ્ટભુજા દેવી પણ કહેવાય છે. કુષ્માંડાનો અર્થ છે કોળું. દેવી દુર્ગાના કુષ્માંડા સ્વરૂપને કોળાની બલિ આપવામાં આવે છે. માને કોળું અતિ પ્રિય છે અને તેથી કોળાથી બનેલો ભોગ એટલે કે કોળાથી બનેલા પેઠા પણ અર્પિત કરવામાં આવે છે. માની 8 ભુજાઓ છે, જેમાં કમંડળ, ધનુષ બાણ, કમળ પુષ્પ, શંખ, ચક્ર, ગદા અને બધી જ સિદ્ધિઓ આપનાર જપમાળા છે. માની પાસે આ બધી જ વસ્તુઓ ઉપરાંત તેમના હાથમાં કળશ પણ છે, જે રક્ત અને મદિરાથી લથપથ છે. તેમજ તેમની સવારી વાઘ છે. માના આ સ્વરૂપની પૂજા કરવાથી ભયથી મુક્તિ મળે છે. માની ભક્તિથી આયુ, યશ અને આરોગ્યમાં વૃદ્ધિ થાય છે. મા કુષ્માંડાની પૂજા અર્ચના સંપૂર્ણ નિયમો સાથે કરવામાં આવે છે, જેમાં સવારે સૌપ્રથમ સ્નાન ઇત્યાદિથી પરવારીને સૌપ્રથમ પૂજા ઘરની સફાઈ કરી ગંગાજળ કે ગૌમૂત્રથી સ્વચ્છ કરી બાજોઠ પર સ્વચ્છ લાલ કે લીલું કપડું પાથરવું, માની પ્રતિમા કે ફોટાને સ્થાપિત કરવા. ત્યારબાદ વ્રત પૂજનનો સંકલ્પ અને વૈદિક અને સપ્તશતી મંત્રોનું ઉચ્ચારણ કરી ગણપતિ મહારાજ અને માની સેવા પૂજા કરવી. માનું આવાહન, આસન, આચમન, સ્નાન કરાવી ત્યારબાદ પૂજા કંકુ, ચોખા, ચંદન, હળદર, સિંદૂર વગેરેથી પૂજા કરી માને પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય, ફળ, પાન વગેરે અર્પિત કરવા. ત્યારબાદ સુયોગ્ય બ્રાહ્મણને દક્ષિણા આપવી, આરતી સ્તુતિ કરવી, મંત્ર ઉચ્ચારણ અને કથા વાંચન કે શ્રવણ કરવું. વિધિ વિધાનથી માની પૂજા કરી પ્રસાદનું વિતરણ કરવું અને માના આ સ્વરૂપને ગળ્યા પુડલા એટલે કે માલપુવાનો ભોગ અર્પિત કરી કોઈ સુયોગ્ય બ્રાહ્મણને પ્રસાદ આપવાથી માની કૃપા સ્વરૂપ તેમના ભક્તોને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, બુદ્ધિ અને કૌશલ્યનો વિકાસ થાય છે અને આ પૂર્વ દાનથી દરેક પ્રકારના વિઘ્ન દૂર થાય છે. આ રીતે પોતાની પૂજા ઉપાસનાને સંપન્ન કરવા માના મંત્રનો જાપ કરવો જોઈએ. કુષ્માંડા ઐમ હ્રીમ દૈવે નમઃ. આ મંત્રના જપમાળા કરવાથી માની ઉપાસના અને આરાધના કરવામાં આવે છે. માની પૂજા વિધિ વિધાન સાથે કરવાથી માનવ જીવનની સમસ્ત મુશ્કેલીઓનો અડગતાથી સામનો કરી શકાય છે. મા ભય દૂર કરનારી છે. જીવનના બધા જ પ્રકારના ભયમાંથી મુક્તિ આપનારી છે. જીવનની બધી જ દુઃખ તકલીફોમાંથી મુક્ત થઈ સુખી જીવન જીવવા માટે દેવીની પૂજા શ્રદ્ધાપૂર્વક કરાય છે. મા કુષ્માંડાની પૂજાથી આયુષ્ય, બળ અને સ્વાસ્થ્યમાં વધારો થાય છે. દરેક પ્રકારના રોગ, શોક અને દોષ દૂર થાય છે. કોઈપણ પ્રકારનો કલેશ જીવનમાં નથી રહેતો. માની પૂજા દરમિયાન કોળાની બલિ ચડાવવામાં આવે છે અને આ બલિ ચડાવવાથી બધી જ પરેશાનીઓ દૂર થાય છે અને સમૃદ્ધિ અને તેજ પ્રાપ્ત થાય છે. જીવનમાં અહંકાર દૂર થઈ ભક્તિરૂપી આધ્યાત્મિક માર્ગ તરફ આગળ વધી શકાય છે. નવદુર્ગાનું આ ચોથું સ્વરૂપ મા કુષ્માંડાના નામે વ્રત, પૂજન, અર્ચના, વંદન અને ભક્તિભાવથી સાધના કરવામાં આવે છે. મા કુષ્માંડા કે જેને સમસ્ત બ્રહ્માંડની રચના કરી, બધા જ જીવોનું ધ્યાન રાખ્યું, અસુરો, દાનવો, દુષ્ટોથી રક્ષા કરી જીવનમાં તે આનંદ પ્રદાન કરે છે. વંદે વાંછિત કામાર્થે ચંદ્રાર્ધકૃતશેખરામ સિંહરૂઢા અષ્ટભુજા કુષ્માંડા યશસ્વિનીમ. યા દેવી સર્વભૂતેષુ સૃષ્ટિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અર્થાત હે મા, સર્વત્ર વિરાજમાન અને કુષ્માંડાના રૂપે પ્રસિદ્ધ થનાર મા અંબે, તમને મારા વારંવાર પ્રણામ છે. હું તમને વારંવાર નમન કરું છું. હે મા, હે જગદંબા, મને બધા જ પાપોમાંથી મુક્તિ પ્રદાન કરો. નવરાત્રિના ચોથા દિવસે મા કુષ્માંડાને આ રીતે પ્રાર્થના કરવી જોઈએ. તો આ હતી ચૈત્ર નવરાત્રિના ચોથા દિવસે મા કુષ્માંડાની પૌરાણિક વ્રતકથા અને સંપૂર્ણ પૂજા વિધિ. અમે આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો એમ હોય તો તેને તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરી આપો અને નવરાત્રિના પવિત્ર દિવસોમાં આવનારી નવરાત્રિ કથાઓને સતત સાંભળતા રહેવા માટે તમારા પોતાના આ ચેનલ વાર્તાને સબસ્ક્રાઇબ કરી લો અને નોટિફિકેશન બટન પણ ઓન કરી લેજો કે જેથી આવનારી તમામ પૌરાણિક કથાઓ તમે સરળતાથી સાંભળી શકો. જય શ્રી કૃષ્ણ.